આપ જોઈ રહ્યા છો Spark Today News. બદલાતા વાતાવરણને કારણે ખેતી અને ખેડૂતોની હાલત કફોડી બની છે. છેલ્લા થોડા વર્ષોથી જ ફળોના રાજા કેરીની ખેતી પ્રભાવિત થઈ હતી. ઠંડીની શરૂઆત થતાં જ આંબાવાડીઓમાં આમ્રમંજરી આવવા માટે જ જે થોડાક જ દિવસ અગાઉ માવઠાને કારણે આંબામાં જીવાત અને ત્યારબાદ સુકારાનો રોગ લાગ્યો હતો, જે પ્રમાણે જ ખેડૂતોમાં ચિંતા વધી છે. સાથે જ ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે તેવી આશા સેવાઈ રહી છે. ત્યારે રોકડિયા પાકને લઈને બદલાતા જ વાતાવરણને કારણે ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે.
અમારે જે આંબાના પાકમાં આ ફેરી જે ફૂટ આવતી નથી અને લેટ થઈ છે, એનું કારણ કે વેધરનું વેધર, એનું કારણ વેધર જ છે. વેધરમાં ઠંડી ગરમી ઠંડી ગરમી થવાથી અને વાદળછાયું વાતાવરણ રહેવાથી, પ્લસ ઉપરથી મહિના પહેલાં માવઠું થઈ ગયું, એના લીધે જે પીલવણી અંદર ચોમાસામાં જે પીલવણી આવે એ ઈયળ અંદર આવીને સુકાઈ ગઈ, અને જે ઈયળ આવીને સુકાઈ ગઈ એ પીલવણી હવે ખરી પડવાથી નવો પાલો આવે નહીં. હવે નવો પાલો ડાયરેક્ટ ફૂટ આવે પછી જે આવે તો એના માટે ઠંડી જોઈએ, તો આ સિઝનમાં ઠંડી જોઈએ એવી ઠંડી જે મંજરી આવવા માટે ઠંડીની અનુકૂળતા હોવી જોઈએ, અનુકૂળ ઠંડી નથી, એટલા માટે આ ફેરી સિઝન લેટ છે. અને હવે પછી જો વાતાવરણમાં સુધારો આવે, દસ દસ પંદર દિવસ પછી જો વાતાવરણમાં સુધારો આવે તો આંબાનો મોર આવી શકે, આવશે, સારો આવશે. અને જો વેધર આવું ને આવું રહે તો પછી તકલીફ પડશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે છેલ્લા કેટલાક સમયમાંથી આપણા વાતાવરણ હવામાનમાં પલટો જોઈ શક્યા છે. કોઈ કોઈ જગ્યાએ માવઠું પણ જોવા મળ્યું છે. ત્યારે આપણા ફળોનો રાજા કેરીની વાડીમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવિત થવાની શક્યતાઓ રહેલી છે. એમાં ખેડૂત મિત્રો, ખાસ કરી અને આપણે જોઈએ કે એમ તો આ સમયે આપણે ઘણી વાડીઓમાં મોર આવી જવો જોઈએ, પરંતુ આ સમયે આપણે ખૂબ જ ઓછી વાડીમાં મોરની શરૂઆત થઈ એ જોઈ શકાય છે. તો આ મોર એટલે કે ફૂલ આવવામાં વિલંબ થવો, સાથે સાથે ફૂલ આવ્યા પછી જ્યારે વાદળછાયું વાતાવરણ રહે એટલે ચૂસિયા પ્રકારની જીવાત કે જે દેગા તરીકે આપણે ઓળખીએ છીએ એનો ઉપદ્રવ થવાની શક્યતા વધી જાય છે. તો એના નિયંત્રણ માટે પણ આપણે પગલાં લેવા ખૂબ જરૂરી છે, અન્યથા આપણો આખો આ જે ફૂલ આવે એટલે કે મોર છે એ કાળો પડવાની અને ખરી જવાની શક્યતાઓ રહેલી છે. તો એના માટે પણ આપણે જે કંઈ પણ ભલામણ કરવામાં આવી છે એ બધી દવાઓનો આપણે સમયસર છંટકાવ કરવો અને તદુપરાંત આમાં જવણ થાય એટલે કે ફૂલ માંથી ફલિનીકરણ થાય અને કેરી બેસે એના માટે પણ યુનિવર્સિટી દ્વારા સંશોધન કરી અને પ્રવાહી ખાતર જે બનાવવામાં આવ્યું છે, નોવેલ પ્રવાહી ખાતર અથવા તો આપણે તેર જીરો પિસ્તાલીસ જેવા પ્રવાહી ખાતરોનો જો છંટકાવ કરવામાં આવે તો આપણને ગરણ ઓછું થાય અને ભવિષ્યમાં આપણને સારી કેરીનું બેસાણ થાય અને ઉત્પાદન વધુ મળી શકે છે.